સુરેન્દ્રનગર લીંબડીના જનશાળ ગામમાં દેખાયું શંકાસ્પદ ડ્રોન. અડધી રાત્રે શંકાસ્પદ ડ્રોન દેખાતા લોકો પણ ચોંકી ઉઠ્યા. રાત્રે કોણે ડ્રોન ઉડાવ્યું તેની જાણકારી નથી. જિલ્લામાં પ્રતિબંધ હોવા છતાં ડ્રોન દેખાતા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં રાત્રે ડ્રોન દેખાયું, સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયો છે. રાત્રે કોણે ડ્રોન ઉડાવ્યું તેને લઈને કોઈ જાણકારી નથી. જિલ્લામાં પ્રતિબંધ છતાં ડ્રોન દેખાતા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. તો અડધી રાત્રે શંકાસ્પદ ડ્રોન દેખાતા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા અને રાત્રે આ ડ્રોન કોણે ઉડાવ્યું તેને લઈને હવે તપાસ કરવામાં આવી છે, કારણ કે જિલ્લામાં પ્રતિબંધ હોવા છતાં ડ્રોન દેખાતા તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. સંવાદદાતા પરવેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પરવેશ, કોણે ડ્રોન ઉડાવ્યું તેની કોઈ જાણકારી મળી છે? કારણ કે તંત્ર તરફથી કાર્યવાહીની શરૂઆત કરી દીધી છે.
હલો, સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં ધનસારી ગામના રાત્રે ડ્રોન ઉડતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. અચાનક રાત્રિના સમયે આકાશમાં ડ્રોન ઉડતા લોકોમાં પણ અનેક ચર્ચાઓ સેવાઈ રહી છે. ડ્રોન કોણે ઉડાવ્યું હતું અને તે કોઈ જાણતું નથી. જિલ્લામાં ડ્રોન ઉડવા પર પ્રતિબંધ છે, છતાં ડ્રોન ઉડતા અનેક પ્રશ્નો ઊભા થયા. આ અંગે લોકોએ તંત્રને અધિકારીને જાણ કરી હતી. જી.
બિલકુલ, આભાર પરવેશ સમગ્ર વિગત બદલ.